શ્રી સ્વામિનારાયણ મંદિર કલાકુંજમાં બિરાજતા શ્રી ઘનશ્યામ મહારાજની પ્રતિષ્ઠાને 25 વર્ષ પૂર્ણ થતા હોય, સાથે જ શ્રી સ્વામિનારાયણ મંદિર કલાકુંજની રજત જયંતિ મહોત્સવની ભવ્ય ઉજવણી કરાનાર છે, જે અંગે પત્રકાર પરિષદમાં માહિતી આપવામાં આવી હતી. સુરત શહેરના પ્રવેશ દ્વાર સમા વરાછા રોડ પર છેલ્લા 25 વર્ષથી સામાજિક, ધાર્મિક અને આધ્યાત્મિક કાર્યોની અહેલક જગાવવાનું શ્રી સ્વામિનારાયણ મંદિર કલાકુંજ દ્વારા કરાઈ છે. આ મંદિરમાં બિરાજતા મંગળમૂર્તિ શ્રી ઘનશ્યામ મહારાજનો પ્રતિષ્ઠાની આગામી તારીખ 16 મેના રોજ 25 વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે, જેથી મહંત પરમ પૂજ્ય શ્રી નીલકંઠ ચરણ દાસજી સ્વામીની શુભ પ્રેરણાથી 10મી મે દરમિયાન સ્વામિનારાયણ મિશન લસકાણા પાથે ભવ્ય રીતે રજત જયંતિ મહોત્સવ ઉજવાશે. સાથોસાથ સ્વામિનારાયણ મિશન મંદિરમાં બિરાજતા ભક્તિનંદન શ્રી ઘનશ્યામ મહારાજને 5 વર્ષ પૂર્ણ થતા હોય તેમજ પંચાયદિક મહોત્સવ ઉજવાશે. આ રજત પંચાબ્દી મહોત્સવ આ અનુસંધાને સંસ્થા દ્વારા અનેકવિધ સામાજિક સેવા, ધાર્મિક કાર્યક્રમ અને આધ્યાત્મિક અનુષ્ઠાનોનું આયોજન કરાયું છે. મહોત્સવ દરમિયાન તારીખ 12 મેના રોજ સમાજ સેવાના ભાગરૂપે ફ્રી આરોગ્યલક્ષી કેમ્પ, રક્તદાન કેમ્પ, બ્રાહ્મણ બટુકોને યજ્ઞો પવિત્ર સંસ્કાર સાથે બ્રહ્મો 84 અને સંત સંમેલન જેવા કાર્યક્રમનું આયોજન કરાયું. તો મહોત્સવના પ્રેરક અને મહંત શ્રી પરમ પૂજ્ય શ્રી નીલકંઠ ચરણદાસજી સ્વામીના વક્તાપદે દરરોજ સાંજે 4થી 7 ભક્ત ચિંતામણી ગ્રંથની કથા થશે અને આ ગુજરાતના લોકપ્રિય યુવા કથાકાર શાસ્ત્રી શ્રી હરિપ્રકાશદાસજી સ્વામી સાળંગપુરવાળાના વક્તાપદે રોજ રાત્રે 9થી 11:30 દરમિયાન શ્રીમદ ભાગવત કથાનું રસપાન કરાશે. આ ઉપરાંત 6 દિવસના મહાહરિયાગ યજ્ઞ વિશે વિશાળ કથા સ્થળના ગ્રાઉન્ડમાં બાળનગરી તથા મહિલા યુવા મંચ દ્વારા ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમ પણ યોજાશે. મહોત્સવના પ્રારંભે 1000 પોથી, 1000 કળશ, 1000 જુવારા સાથે ભવ્ય પોથી યાત્રા નીકળશે, જે સમગ્ર મહોત્સવમાં વડતાલ પીઠાધિપતિ આચાર્ય મહારાજ શ્રી રાકેશ પ્રસાદજી મહારાજ ઉપસ્થિત રહેશે.
બધા દર્શક મિત્રોને મારા ભાવથી જય સ્વામિનારાયણ. શ્રી સ્વામિનારાયણ મંદિર કલાકુંજ, મારું નામ છે શ્રી નીલકંઠ ચરણદાસજી સ્વામી, કલાકુંજ મંદિર, સુરત, વરાછા રોડ. આ મંદિર બંધાણું કલાકુંજ એને 25 વર્ષ પૂરા થવા જઈ રહ્યા છે, ત્યારે ભવ્ય અને દિવ્ય રજત જયંતિ મહોત્સવ તારીખ 10/5/2024થી 17/5/2024 સુધી ઉજવવાનો છે. આ મહોત્સવમાં શ્રીમદ ભાગવતની કથા તેમજ શ્રી ભક્ત ચિંતામણીની કથા, વક્તાઓમાં ભક્ત ચિંતામણીની કથા નો વક્તા હું છું અને શ્રીમદ ભાગવત કથા એના વક્તા છે હરિપ્રકાશ શાસ્ત્રી સ્વામી સારંગપુરવાળા.
તેમજ આ ઉત્સવ 7 દિવસ સુધી ચાલવાનો છે. આ ઉત્સવમાં 25 કુંડી યજ્ઞ છે. બટુકોને યજ્ઞ પવિત્ર સંસ્કાર રાખવામાં આવ્યો છે. મહિલા મંચ છે, યુવાનોને સાંસ્કૃતિક કાર્યક્રમ છે, બાળકોનો સાંસ્કૃતિક કાર્યક્રમ છે, બાળ નગરી છે. ઘણા બધા સંતો પધારવાના છે. ગઢપુરથી છે, જુનાગઢથી છે, ધોલેરાથી છે, વડતાલથી છે, અમદાવાદ, મૂળી, ભુજ આ વગેરે સંસ્થાઓમાંથી પણ સંતો આવવાના છે. મારા સંપ્રદાયના આચાર્ય મહારાજ, આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજી મહારાજ એ પણ પધારવાના છે. દરેક રાજકીય મહાનુભાવો જે સુરતના ધારાસભ્યો છે એ વગેરે પણ અહીંયા આવવાના છે. ટૂંકમાં કહીએ તો આ ઉત્સવ ખૂબ ભવ્ય અને દિવ્ય રીતે ઉજવવાનો છે. આમાં આમ જનતાને અમારી ખાસ ભલામણ છે કે આ ઉત્સવનો દરેક લાભ લેજો. આમાં સામાજિક કાર્યક્રમો, આધ્યાત્મિક કાર્યક્રમો અને આરોગ્યલક્ષી કેમ્પો પણ થવાના છે. તો આ ઉત્સવ બહુ ભવ્ય અને દિવ્ય રીતે ઉજવવાનો છે. તો અમારા પત્રકાર મિત્રોને, દરેક ચેનલના મિત્રોને મારા ભાવથી જય સ્વામિનારાયણ.
Bureau report, S9 news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.